હેલો ગાઈઝ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમારું જીરું કમ્પ્લીટ પાકી ગયું છે. હવે 2 દિવસ પછી અને વાઢવાનું કામકાજ ચાલુ કરવાનું છે. મસ્ત પાકી ગયું છે, ચોક ચોક ચરમી આવી હતી એટલે કે ઢાબા પડ્યા હતા અને આમ તો મસ્ત પાકી. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હું અને રીના બંને જણા અમે આવ્યા છે ખેતરમાં ફરવા માટે. હવે રીનાને મોબાઈલ આપવો છે. રીના કેવું બોલે છે, બ્લોગ બનાવે છે. રીના કે મારે બ્લોગ બનાવવો છે. રીના બોલે છે કે કેવું બોલે તમે જોજો અને કોમેન્ટ કરજો. રીનાને આપણે બોલવાનું ચાલુ કરે. રીના બોલે છે, શું બોલશે?
આપણે જીરું થોડું થોડું પાચી રહ્યું છે અને થોડા થોડા ડોકા પાચી રહ્યા છે અને થોડું બગડેલું છે અને થોડું હાજુ. પછી પેલી બાજુ ડસકો ઊભો છે, પછી બાજરી ઊભી છે, પછી બાજરીને ધોરણ ખવડાવવાની છે.
<laughs> તોરણ ખવડાવવાની છે.
પછી ધોરણ ખવડાવવા અને પેલી બાજુ હા, લાડવા ખાવા.
અને આજ ચો જતા આપણે હાજુ? આજ ચો જતા આપણે? ચો લાડવા ખાવા જતા?
આ પેલે પેલે
શું ખાધું તે?
પાપડા અને બટાકાનું શાક અને પૂરી અને ચોખા એટલા કરતા પછી મને લાડવા નતા ભાવતા.
હા, હમ હમ લાડવા નતા પાછા? પેલે શું આવેલું છે? પેલે શું આવેલું
એ ચનિયો.
છે? ટેની આવે છે એવું છે.
ચનિયો.
લે મોબાઈલ તું પકડ ને તું બ્લોગ બનાય.
હા,
લે પકડ અમને. હવે કોક બોલ, બોલ હવે ચૂપવું બોલે
અને આ ટેનિયો પેલે ટેનિયો મરડાઈ ગયો છે.
બસ એટલે ઉભી રે.
હવે અમે વિડીયો બનાવવા આ ફરવા માટે આવી જશે. મસ્ત વિડીયો બનાવવા આવી જશે. આવી જશે.
ટ્રેક્ટર જાયરું છે કે
પેલે ટ્રેક્ટર જાય છે વાટમાં અને પેલી બાજુ વાટ ઊભી છે. પછી હવે આપણે વિડીયો બનાવવા ચાલુ કરે છે.
હવે થાચીરી બોલી બોલી ને
ના થાચી પછી વધારે બોલવાનું હતું, આટલું બોલવાનું, આટલું બોલવાનું હજી આટલું તો ખબર નહીં પડતી, બોલતો નથી.
તો કેટલું કેટલું બોલવાનું નથી બોલતો ને તારે
આપણે આટલું બધું બોલવાનું છે, આટલું બધું.
કેટલું બધું એમ બોલ, બીજું બોલતો
પછી
વાક્ય બોલ, દાબીને બોલ, દાબીને બોલ. પેલું તો કહેતા સબસ્ક્રાઈબર કોક કહેતી, શું કહેતી હતી? શું કહેતી? કોક કહેતી હતી? શું કહેતી હતી?
સબસ્ક્રાઇબ કરો.
પછી બીજું કોક કહેતી?
બધું પેલા કહી દેવા દો, પછી હું સબસ્ક્રાઇબ કરો ગયું.
બધું પેલા કહી દે પછી સબસ્ક્રાઈબ કરો.
પછી આ બાજુ આપણે બે લેબડા ઊભા છે, પછી લેબડા બે લેબડા, એક પેલે ઊભો છે, એક પેલે ઊભો છે, એક પેલે ઊભો લેબડો.
હા,
પછી જેની જેની એને કેરી આવી છે. જુઓ તમે, હવે ઘર ઊભું છે પેલી બાજુ આપણું મોટું અને આપણે તાની ઊભું છે. તાનીમાં ગુગરા વલગાર વલગાર સી સી ગુગરા.
ઘર તરફ હું જઈ રહ્યો છું કે
પછી આ બાજુ આપણે ઘરે ઊભા રહ્યા છીએ. પછી આ બાજુ આપણે બાજરી પેલું ડોકા ઊભા રહ્યા છે. આ છે અમાર જીરું અને થોડું તો પાચી ગયું છે અને આ છે અમારું અને આ છે અમાર જીરું પાચી ગયું છે થોડું થોડું. અને મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. લાઈક વાટ બતાવો, વાટ. અને પેલી બાજુ આ વાટ છે અને અમને ઓયથી ક્યાં ક્યાં કરી તો વાટમાંથી પછી હોમમાંથી જાતન આવી છે. પછી જીરામાં આખું બધું આખું જીરું જીરું થઈ ગયું. પછી આ બધું આપણે પહેલાં પહેલાં આવા આવા ફૂલ ઊભો છે. પછી આ જીરું ઊભું છે અને ફૂલ થોડો થોડો ઊભું છે અને આ જીરું આખું ઊભું છે અને આપણે જીરું જીરું ઊભું છે આખું અને કોઈ રહેવા જ નહીં જેવું. પછી આ બાજુ આપણે બાજરી ઊભી છે, આ બાજુ આપણે રચકો ઊભો છે.